જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજનો બ્લોગ આપણે ફોર્મ ઉપર આવી ગયા એટલે ચાલુ કર્યો ડાયરેક્ટ સાઈડ ઉપર. હાલે અમારા ને આ વાયર બળી ગયો હતો, તે એક કલાક હેરાન થયા. નવું બોર્ડ લાયા ને નવો વાયર લાયા. એ ફિટિંગ બિટિંગ કરી દઈએ વાયરના. પછી આપણે આજે વરસાદની લાઈનો ઉતારવાની છે, તો એક હોલ પાડીને નવા મશીનથી નેચા પાઇપ ઉતારશી. તો દિલીપભાઈને વાયર વોચ કરી દો, આપણે સામાન કાઢી દઈએ અંદર રૂમમાં પણ. તો આપણે આવી જઈએ ધાબા ઉપર હોલ પાડવા માટે ને મશીન લગાવી દીધું હોય. હવે ત્રણની પાઇપ નાખવાની છે વરસાદની, એટલે એનો હોલ પાડી દઈએ ગાઈસ. ને સામાન બધો ચડાવી દીધો મશીનનો જે. ને કાલે પેલી લાઈનો કાઢી હતી ટોકાની બધી. ને આપણે હોલ પાડી દઈએ, પછી નીચે પાઇપો ઉતારી દઈએ. ને કારીગર જે હા પોણી લેવા માટે, ઠંડુ પોણી આવશે. તો અત્યારે તો પોણી તો હોજમાં તો પોણી પીવાય નહીં ગાઈસ. ના પેલું રે સ્વામિનારાયણનું મંદિર ગાઈસ, જો બતાવું તમને. એ જૂનું હોય ને આર્યું નવું મંદિર બનાવ્યું એની. ગાઈસ, આપણે ઉપર હોલ પાડી દીધો, બે હોલ પાડ્યા. એક ધાબા એક હોમાય પાડી દીધો, આ ડોલ પડી કણે પાડી દીધો. ને આપણા કારીગર દિલીપભાઈ રહ્યા, એટલે જરી પાડી પાઇપ કન્સીલ કરવાની અંડરગ્રાઉન્ડ, વરસાદની દેખાય નહીં એટલે એકનથી બંબો સીધો બહાર આવી જાય. ફિટિંગ મસ્ત રીતે થઈ ગયું. દિલીપભાઈ, નવરાત્રી બવરાત્રી જોવા જોવા કે નહીં?
અને નવરાત્રી તો કરીએ રોજ, મંદિર તો વગાડીએ હોય.
રોજ મંજીરા ખંજરી વાગી જાય. ટીક ટીક ટીક.
આપણે જોવી નવરાત્રી.
ચમ યાર, વરામાં 9 દાડા તો જોઈ પડે.
કોઈ જોવાને
મજ મોજ કરવાની એમ તો કરે.
જોવા જઈએ તો કમાઈ ગયા. હે, કમાવું તો પડશે ને.
કમાઈ વાત સાચી છે.
કમાયા વગર ચો ચાલશે? મજબૂરીનું નામ મહાત્મા ગાંધી.
તો લેવા ગાઈસ, આપણે બીજો હોલ પાડવાનો તમને બતાવી દઉં ચોકન પાડવાનો. એ હોય કણ પાડવાનો. તે જે આ બધું તો અનુ પોણી ના બધું જે હોય વાસરી માગે પડશે એ બધું હોય થાય ને એકનથી જહ નેચા. આ લાઈન ઉપર આપણે લાગી જાય પાઇપ. નેચા પ્લાસ્ટરનું કામ ચાલુ હોય. ના જો ખાલી ગામડામાં તોરણ આવા બધી નવરાત્રિમાં ખડમ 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 અવાજ આવે મસ્ત. ચલો ગાઈસ, હોલ બોલ પાડી દઈએ.
અરે કશું કામ નહીં કરતા, ખાલી ટોપી પહેરીને આવો.
ટોપી પહેરાવી બધા.
બસ ખાલી ટોપી પહેરીને ઘેર. મુન્નાભાઈની ટોપી પહેરીને ઘેર. નહીં, કશું કામ નહીં કરતા, ખાલી આમ જ ઊભું રહેવાની અંદર પાણી. આમ.
ખાલી આમ પોણે આમ થોડું પોણે સટકો દેવાનું મુન્નીભાઈ.
જો જો હા, મુન્નાભાઈ આવે ને એટલે આમ પાણી આમ કરી નાખે. હા, ચેટલું બધું કામ કર્યું. હા, કાકા જબર કામ કરે.
કાકો કે પલળી જાય.
નાહી ગયા કાકા.
ફોન તો જો ગાલે છે.
ચા પીવા આવી મુન્નાભાઈની સાઈડ ઉપર કારીગરો જોડે.
ફોન લાવી કાઢી કરીએ.
Thank you.
નહીં આવે છે. આવા વિડીયો બનાવે છું.
ઓય ઓય.
આઈફોન.
તું બોલે ને વચ્ચે ગોરા, સિસ્ટમ ચાલુ હોય અંદર.
ચા પીતો બતાવો કાકાને.
ચા તો બનાવે પેલા હોટલ વાળા નહીં મેં મને કે હું નાખે હજી કે ખાલી ખોટ ખોટ ને ચા નાખે અને દૂધ નાખે.
આ પેલો તો હા.
વધારે નહીં નાખતો રહી રે.
કશું જ નાખતો નહીં, આખો સ્વાદ જ બદલાઈ જાય છે. ચોય ચા અમને જોવા નહીં મળી એવું.
આ તો શું મોય ચાનું આવડું ફેટલું લીધું ના એનું આદુનું કશી હું વાત કરું મગ જો આ હું ચા બહુ ઉતરે કીધું.
તો ગાઈસ, અમારા ફિટિંગ ચાલુ હોય નેચરના બાથરૂમનું. દિલીપભાઈ આપણા ખાડામાં બે બે ફિટિંગ કરી બાથરૂમના પોણીની અને ટોકાની ને બધી તો લાઈનો ઉતારી દીધી કાલે. હજુ અડધું હોય, આજે ફિટિંગ ચાલુ કરી નાખ્યું. ને ગોળાના અજવાળે કોમ કરવું પડે, ચમકા ઘરમાં અંધારું બહુ હોય. આ સાઈડ છે બારી નહીં. જો આ બધી લાઈનો બહાર કાઢી દીધી, પેલા વચમાં કાઢવાનું હોય, ગલી ટેપ કરવાની. આ તો ખાલી આ સાઈડ બધું અજવાળું, આ સાઈડ તો બારી નહીં ને કે ત્યાં અંધારું અંધારું રહે. આ માળિયામાં એવું બધું તોડફોડ કરેલું હોય જેટલું એ ઘરમાં બહુ તોડફોડ નીકળ્યું ગાઈસ. કચરો બચરો હજી તો બહાર કાઢવાનું હન. લે, આ એટેચ બાથરૂમ બનાવ્યું. તો અમારા બાથરૂમમાંથી આ સાઈડ પાઇપો લાવી દીધી, આ સાઈડ ચોકડી માટે લાવી દીધી પાઇપો બધી, હોજની ઓવરફ્લોની બધી કાઢી દીધી. આ બાજુ આ ચોકડીની ગલી ટેપે મૂકી દીધી છે. જોવા ખાલી તમે કેટલી બધી જફા મારી હોય ગાઈસ. પાઇપ ફિટિંગ થાય, આ વોશ બેસિન આવશે. આ બધું હવે આપણે પૂરવાનું હોય ને ને કચરો પૂરી દેશું, મોટા મોટા દેખાડામાં બધું બહાર નાખી દેશી. આપણે વાળવાનું કામ ચાલુ જ છે. દિલીપભાઈ જરી પાડી ને આપણે બધું કચરું ને બધું નાખીએ. કેવું હોય, શાંતિ હે ને?
શાંતિ શાંતિ.
મજૂરી કરી બરાબર.
ના હોય તો શાંતિ કેવી પડે. એટલે આજે શાંતિ હે.
શાંતિ છે.
ફેટ થઈ ગયા એ.
સુખનો સૂરજ, આ સુખનો સૂરજ એના કારણે કામ કરીએ. સુખનો સૂરજ ઉગી છે દિલીપભાઈને જોઈ લો.
આ ફુવારાની બધી જગ્યા કાઢી નાખી છે.
એ જો આ કેવું કામ કરીએ છીએ, લોઢા પર લોઢું ટીચવાનું તાર ભારીએ.
ટીચવાનું. ચલો ગાઈસ, આપણે કચરો બચરો નાખી દઈએ, બધું સાફ કરી દઈએ. રમણ ભમણ પડ્યું હોય, બે બે ના ગમે એવું હોય. જોઈ લો ખાલી તમે ના બધું ફિટિંગ થઈ જાય એટલે બતાવો કે શું ફિટિંગ થયું.
કાલે આઠમ.
કાલે આઠમ.
રજા.
કાલે ગાઈસ અમારા આઠમમાં એટલે રજા.
મારા ગોમડે જવાનું હોય, એક નિવેદ કરવા અમે ગોમડે જઈએ. ગોમડે જઈને નિવેદ કરીશું. ઈકન ફરી દર વખત મહિને મહિને જવાનું થાય પૂનમ ભરવા.
પણ આઠમનું
આ વખત તો આખો મોસમ જ અલગ હશે ઈકન.
આઠમ કહેવાય માતાજીની ગાઈસ.
માતાજીની આઠમમાં બધા ગોમ ગોમથી આવશે અને બધા ભેગા થઈશું, ભાઈઓ બધા, અને ભેગા મળીને પલ્લી ભરીશું. હવે તમે કાલ તમારું ગોમ બતાય કે અમારું ગોમ ચેવું. તોદલપુર ગોમ, કડીને જિલ્લો, તાલુકો મહેસાણા.
તો ગાઈસ, આપણા નેચરના બાથરૂમની ફિટિંગ પતી ગયું. આખા મકાનનું ફિટિંગ પતાવી દીધું આપણા 3 દિવસમાં. જોઈ લો, ફુવારાના પોઈન્ટ લાગી ગયા, ગીઝરના બધાના પોઈન્ટ લગાવી દીધા આપણે. ના આપણે અત્યારે જરિયો પૂરવાનું ચાલુ હોય. જો ખાલી કાઠી વેટી દેવાની પાઇપ ઉપર, એટલે એવું થાય કે પ્લાસ્ટર છૂટું ના પડી જાય પાઇપથી. કાઠી વેટેલી હોય ને તો પક્કડ ચાલી રાખે ગાઈસ, એટલું યાદ રાખવું. જો લો ખાલી ફિટિંગ નેચર આમથી આમ ને આમથી આમ, મગજ કોમ ના કરે ને એટલું તો દોડાવવું પડે, તાનું ઠેકાણું પડે. આ ફુવારો, આ સાઈડ આવશે ટબ 2 નંબરનો. નાવાની જગ્યા આટલી ના સાઈડ ટબ આવશે. ના એ પાઇપ લાગી જઈએ આપણે. તો આપણે હવે ચા આવી તો ચા પી લઈએ. એટલે પછી ચા લઈને આવ્યા આપણે. મારો ખપેલો જ પડ્યો છે ખાલી. તો ચા બા પી લઈએ, પછી ચાલુ કરીએ પાછું કામકાજ.
ચા પીવું પડે, મગજ ના હેડે. ચા પીવી પડે, બેન મારી જાય.
હેંગ મારી જાય.
ચા પીવી પડે અને ખાવાનું તો હતો ના, પણ ચા ને પાણી ને.
હેંગ મારી જાય. ગાઈસ, ઈવન તો વધુ નહીં આવે, પણ આપણું તો ટિફિન પેલું લટકા જો. આપણે તો ટિફિન લઈને જ આવીએ છીએ. ભૂખી રહે.
નોરતા ચાલુ હોય.
ઈવન નોરતા ચાલે ને આપણે નોરતા કરતા નહીં, ઉપવાસ નહીં થતા આપણાથી.